શિહોરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના શિહોરી મામલતદાર કચેરી ખાતે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સમાજ બનાસકાંઠા પ્રેરિત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં પ્રેમલગ્ન બાબતે સુધારા કરવા અને આ કાયદાને સુધારવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. આ પ્રસંગે દરેક સમાજના વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા અને લલિતસિંહ વાઘેલા દ્વારા આગેવાનોને ખેસ પહેરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. દરેક આગેવાનો પોતાના કાયદા બાબતે મંતવ્યો રજૂ કર્યા હતા. આ મળેલી સભાના સ્થળેથી શિહોરી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે બજારમાંથી કાળો કાયદો હટાવો, કાયદામાં સુધારો કરો તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ સૂત્રોચ્ચાર કરતા કરતા આ રેલી મામલતદાર કચેરીએ પહોંચી હતી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આગેવાનોએ જણાવ્યું હતું કે આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડવા અમારી માંગણી છે, તેમજ કાયદામાં સુધારો થાય તેવી લાગણી સાથે માંગણી વ્યક્ત કરી હતી. જો કાયદામાં નવીન સુધારો કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. મામલતદારે આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
મૈત્રી કરાર અંગે જરૂરી સુધારા લાવવા માટે આપના તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અત્રે સ્વીકારવામાં આવેલ છે અને આપની જે માગણી છે એ સરકાર સુધી પહોંચાડી આપવામાં આવશે.
સાક્ષીઓ એના ગામના વિસ્તારના જ હોવા જોઈએ, જેથી કરીને ખબર પડે, બધા લોકોને ખબર પડે. અને અમારો આગળનો મુદ્દો એ છે જ કે જે દીકરી લગ્ન કરતી હોય એ પોતા જે રહેતી હોય એનું જે આધાર કાર્ડનું સરનામું હોય એ કાર્યક્ષેત્રમાં જે લગ્નની નોંધણી થવી જોઈએ. આ તો કચ્છમાં જઈને, સૌરાષ્ટ્રમાં જઈને નોંધણી કરે તો કોઈ મા બાપને કોઈને ખબર પડતી નથી અને મા બાપ ચોધાર આંસુ રડતા દરેક ઓફિસની અંદર એને શોધતા ફરે છે. જો એના ત્યાં જ એનું કાયદેસર હોય તો ઘણું બધી આ બધી અટકી શકે એમ છે. અને બીજી વસ્તુ એ છે કે લગ્ન કર્યા પછી દાખલો છોકરી માનતી જ નથી કે મારે ત્યાં જ લગ્ન કરવા છે, તો મા બાપની જે પ્રોપર્ટી હોય એની અંદરથી એ દીકરીનું નામ ઓટોમેટિક અથવા પિતાશ્રીની અરજીથી બેદખલ થવું જોઈએ. અને કારણ કે એ 50% હિસ્સો માગતી હોય છે અને એ હિસ્સો આ જે લગ્ન કરીને ભાગી ગઈ હોય છે એવા લુખ્ખાઓ અને ટપોરીઓ જે છે એમના કહેવાથી હિસ્સો માગતી હોય છે આ દીકરીઓ.